મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા નડિયાદની અંદર MMV મુંબઈ મિસળ પાઉં વડાપાઉં ની અંદર. જો એડ્રેસ ની વાત કરીએ, આ બાજુ ભાગ્યોદય હોટલ ની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે અને આ બાજુ સરદાર ઓવરબ્રિજ ની એક્ઝેક્ટ વચ્ચે, એટલે કહી શકાય સેન્ટર પોઈન્ટ છે આ વચ્ચે. તો આવો આપણે અંદર જઈએ અને રિવ્યુ જાણીએ.
હવે આપણે આવ્યા છે મુંબઈ વડાપાઉં અને આપણે હવે આપણે બહુ સાંભળ્યું છે આ જગ્યાનું, તો હવે આપણે આ દાદાનું આપણે રિવ્યુ લઈએ. દાદા, તમારું નામ?
શૈલેષભાઈ રાવ.
તો તમે અહીં કેટલા ટાઈમથી ખાવ છો?
આ ખુલ્યા પછી હું ચોથી પાંચમી વખત આવ્યો છું. આ નડિયાદમાં બેસ્ટ વડાપાઉં આપના છે.
બરાબર. પછી તમને આ જગ્યાનું રિવ્યુ, તમને એનું ભાવ્યું કે ના ભાવ્યું એ?
બેસ્ટ છે, બેસ્ટ, એક નંબર. ભાવ્યું નહીં, બેસ્ટ છે એટલે ચોથી વખત આવ્યો છું.
મુંબઈના વડાપાવને ટક્કર મારે એવું કે એનાથી બી જોરદાર?
હા હા, જોરદાર જોરદાર.
તો દર્શકો, તો આપણે આમનું રિવ્યુ લીધું છે, તો હવે આપણે એમનું વર્કિંગ પણ જોઈ લઈએ. તો હવે આપણે આ જગ્યાના ઓનર સાથે વાત કરવા આવી રહ્યા છે. સર, તમારું નામ શું છે?
મારું નામ અંકિત પટેલ.
અંકિત પટેલ. તો સર, તમારે આ દુકાન ખોલે કેટલા દિવસ થયા?
મારે હજુ 5 દિવસ થયા છે.
5 દિવસ. તો અત્યાર લગીન કેટલા ગ્રાહકો આવી ચુક્યા છે?
ઘણા બધા.
ઘણા બધા.
હા.
તો આપણે શું શું વેરાયટીઓ રાખીએ છીએ આપણે?
વડાપાઉં છે, પછી મિસલ પાઉં છે, સેવસર છે, પ્લેટર છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, બધા કોમ્બોઝ અલગ અલગ છે.
તો તમે કશી ઓફર કે એવું કશું રાખ્યું છે?
છે ને, ઓફર ચાલે છે ને. એક મિસલ પાઉં છે, વડાપાઉં ફ્રી છે.
ઓકે.
હા.
તો તમારી વિશેષ ડીશ કઈ છે આમાં?
મિસલ પાઉં.
મિસલ પાવ. અને તમારે સ્પેશિયલી મુંબઈથી તમે આ બ્રાન્ચ લાવ્યા છો?
મુંબઈથી બધું આવે છે, સરસ આવે છે.
તો દર્શકો, આ છે ઓનર. તો હવે આપણે એમની પ્રોડક્ટ્સ નું રિવ્યુ લઈએ. તો દર્શકો, હવે આપણે એમની પ્રોડક્ટ્સ ટ્રાય કરી લેવા જઈએ છે. તો એમની પ્રોડક્ટ્સમાં છે વડાપાવ, એક ચીઝ વડાપાવ છે અને એક મુંબઈ સ્પેશિયલ વડાપાવ છે.
શુભભાઈ, આ કયા વડાપાઉં આપ્યા છે અમને?
આ ચીઝ વડાપાવ છે, આ મુંબઈ સ્પેશિયલ વડાપાવ છે.
તો હવે આપણે ટ્રાય કરીશું શુભભાઈ.
હા.
સ્ટાર્ટ. આપણે સ્ટાર્ટ કરીએ ટ્રાય કરવાનું.
હવ.
ચલો.
યસ. તો આ છે આપણો મુંબઈ સ્પેશિયલ સાદો વડાપાવ.
કહેવા લાયક કશું રહ્યું જ નથી. આનો સ્વાદ જ એટલો જોરદાર છે કે મુંબઈના વડાપાવ બી તમે ભૂલાઈ જશો એવા સ્વાદ છે આનો. અને આમાં એમની ખાસ વાત એ છે કે જે વડાપાવમાં અંદર જે ચટણીઓ છે એમને બે લગાઈ છે, એક લિક્વિડ ચટણી છે અને એક પાવડર ફોર્મમાં ચટણી છે. બેવ લસણની છે, પણ એ બેવનો ટેસ્ટ એટલો જોરદાર આવી રહ્યો છે કે તમે મુંબઈ શું, તમે કોઈ બી જગ્યાએ જશો ને વડાપાવ ખાશો ને મહારાષ્ટ્રમાં, તો તમે તઈના વડાપાવ ભૂલી જશો. તારી વારી. તો હવે આપણા કેમેરામેન ટ્રાય કરી દેવા ગયા છે. તો આવી રહ્યા આપણા કેમેરામેન, તો એ હવે વડાપાવ સ્વાદ કરી રહ્યા ગયા છે.
આપણે ટ્રાય કરીશું. આ જોઈ શકો છો, ચીઝ થી લથપથ છે, જોઈ શકાય છે. અને એમને કયું ચીઝ નાખે છે પણ આપણે પૂછીશું. અંકલ, તો આ કયું ચીઝ છે? લિક્વિડ ચીઝ છે.
કયું ચીઝ છે?
કયું ચીઝ છે? કયું લિક્વિડ?
લિક્વિડ ચીઝ છે આમાં.
આવો આપણે ટ્રાય કરીએ.
તો પ્રથમભાઈ, કેવો છે આનો સ્વાદ?
આ પણ શુભભાઈ, તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે આપણે મુંબઈમાં પણ જઈએ ને તો એનો પણ ટેસ્ટ ભૂલાઈ જવાય ને એવું છે. અહીંયા આગળ બાળકો પણ આવ્યા છે, આપણે તેમનો પણ રિવ્યુ લઈશું. જી, તો આપનું નામ શું?
હેનિલ.
એની તો તું અહીંયા આગળ કેટલા વર્ષથી ખાવા, કેટલા દિવસથી ખાવા આવો છો? હમણાં એમને 5 દિવસ પહેલા જ ખોલ્યું છે તો.
5 દિવસ પહેલા આવેલો.
5 દિવસ પહેલા જયારે ઓપનિંગ, તો અહીંયા આગળનો ટેસ્ટ કેવો છે?
ઓપનિંગ પર આવેલો. બહુ મસ્ત છે.
તારું નામ શું છે?
અયાન.
અયાન, તો અહીંયા આગળ તું કેટલા દિવસથી આવું છું?
5 દિવસ.
હા, તો અહીંયા આગળનો ટેસ્ટ કેવો છે?
બહુ મસ્ત છે.
આપણે પણ જાણ્યું અહીંયા આગળના બાળકોનો રિવ્યુ. તો આવી જ માહિતી સાથે આપ જોડાયેલા રહેજો અમારી સાથે.
તો સાહેબ, આપણો તમારે એનો ટાઈમિંગ કેટલા વાગ્યાનો છે?
સવારે 11 મોર્નિંગ થી રાતે 10:30.
હવે નવરાત્રીનો પણ તહેવાર આવી રહ્યો છે, ત્યારે તમારે કેટલા વાગ્યા સુધી ખુલ્લું રહેશે?
એ આખી સવાર સવાર સુધી, આખી રાત નાઇટ ખુલ્લી રહેશે.
એટલે હવે તો અહીંયા આગળ પલકભાઈ, પલકબેન અને અહીંયા આગળ અમિતભાઈ પટેલ પણ આવવાના છે, એટલે તમારે પણ હવે તો અહીંયા આગળ આખી રાત.
મારે રાતે આખું ખુલ્લું છે.
Thank you.